અવધેશજી બાપાએ બાંગ્લાદેશ મુદ્દે પ્રતિક્રિયા આપી છે. બાંગ્લાદેશમાં હિન્દુ મંદિરો પર તોડફોડ મુદ્દે મહંતશ્રીએ ઘટનાને વખોડી. બાંગ્લાદેશમાં વસતા હિન્દુ અને વિદ્યાર્થીઓનો વહારે આવે એવો ભારત સરકારને પણ નિવેદન કર્યું છે અને Indianews Gujarat સાથે ખાસ વાતચીત પણ કરી.
અમે વિશેષમાં કહેવા એ માંગીએ છીએ ભારત સરકારથી અને ગુજરાત સરકારથી, રાજનીતિક તૌર પર, કૂટનીતિક તૌર પર જેમ કંઈ થતું હોય તે આંતરરાષ્ટ્રીય કાનૂન હિસાબે જે કંઈ થતું હોય કે બાંગ્લાદેશમાં જે કંઈ થયું એ બહુ દુઃખની વાત છે, બહુ દુઃખદ સમાચાર છે, આવું થવું ન જોઈએ. તેમ પણ જે કંઈ થયું હોય વહાં બાંગ્લાદેશમાં આપણે હિન્દુઓ ભાઈઓ ઘણા બસે નિવાસ કરે છે, તો પોતપોતાની રીતે ધંધો કરે છે, કમાવે છે, શાંતિથી જિંદગી જીવે છે. આજે એના ઉપર બહુ મોટું સંકટ આવેલું. એ સંકટને ધ્યાન રાખી કે મારે હિન્દુ સમાજ ઉપર કોઈ જાતનું, હિન્દુ ભાઈઓ ઉપર કોઈ જાતની તકલીફ ન પડે, એને કાપવામાં આવે છે, મંદિર તોડવામાં આવે છે, એને હું વખોડી કાઢું હું, એ થવું ન જોઈએ. માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર એવી અપેક્ષામાં રાખીએ કે જેટલી ઝડપથી ઝડપ એને ઉકેલી આવે અને ખૂબ સુખ શાંતિથી એનું નિવારણ કરે કે મારા કોઈ હિન્દુ સમાજમાં કોઈ જાતની આંચ ન આવે. અને જે કંઈ વિદ્યાર્થીઓ હું નિવાસ ભણવા માટે ગયેલો એ ભારત એ વિદ્યાર્થીઓ પણ સુરક્ષિત મારા દેશમાં આવી જાય, ખૂબ સહર્ષ તરીકે આવે, એને કોઈ જાતની તકલીફ ન પડે. કોઈ ટુરિસ્ટો પણ ટૂરમાં જે ગયો હોય એને પણ ભારત સરકાર સુરક્ષિત લઈ આવે એવી અપેક્ષા રાખીએ છીએ. અને મારો સમાજ, સાધુ સમાજ પ્લસમાં મારા ગુજરાતની નાગરિકો, જાગૃત નાગરિકો પણ એવી માંગણી કરે છે કે સહર્ષ એ બાળકો અને હિન્દુ સમાજને સુરક્ષિત આપે અને ભારત લઈ આવે. માટે જય હિન્દ, જય ભારત.